હાલો, આ જુનાગઢ સક્કરબાગની અંદર એન્ટર થયા છે. ગેટ પરથી પાસ મેળવી લીધો છે. અહીંયા પાસ લેવો પડે છે અને પાસ લીધા પછી જ એન્ટ્રી આપણને આપે છે. જો રિનોવેશનનું કામ ચાલુ છે, બહુ સરસ આયોજન છે રિનોવેશનનું. હવે અંદર એન્ટર થઈ ગયા છે. શાહમૃગના પહેલા દર્શન કરાવવાના છે દાદાઓને. સમજ્યા, ઘણા સમયથી જોયા નહીં હોય એટલે અહીંયા બતાવી દઈએ. વાહ, અહીંયા આ દાદાના પૂર્વજો અહીંયા છે, જોઈએ અમે આગળ.
તો બસોડિયા છે.
જો સામે સિંહની ડણક નાખે છે એટલે લોકો તો વધારે પડતા અહીંયા દર્શને જાય છે. વર્ષો પહેલાંનું પાંજરું સિંહને કે કોઈ જનાવરને પકડવા માટેનું. હા, મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે દર્શને, સિંહના દર્શન છે અહીંયા. ક્યાં હું જો દીપડો જો, હાલો હાલો દીપડો જોઈએ. આ વાઘના દર્શન કર્યા છે અંદર. જુઓ, જવો બેઠો મસ્તીનો, જવો હા જોવા જો દીપડી જાય. હવે જુનાગઢના સક્કરબાગમાં હવે બધું જનાવરો, પક્ષીઓ, ઘણી વસ્તુ જોઈ રહ્યા છે. સિંહોને જોયા છે, વાઘને જોયો, દીપડાને જોયો, રીંછને જોયું, અલગ વિદેશી વિદેશી પોપટને જોયા. સારું છે અને બધાને મજા આવી ગઈ છે સક્કરબાગમાં. એટલે હવે હાલીએ છીએ ધીમે ધીમે સક્કરબાગમાં બધા અને આગળ વધીએ છીએ ધીમે ધીમે, જોઈએ છીએ.
સવારમાં ન હોય, આ એક જ હોય.
હા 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 હા
એટલે હમણાં જ પકડ્યો છે, બોલો.
હા
આપે આનું લઈએ કી.
ઉ ઉ
રામ રામ.
આ એક બેસી ગયો હે.
એક અહીં બેઠો, એ એનું માથું ભંગે હોય તો તો સો લાખ.
હે દાદા, હે હાસી.
જવો
આ કેડે સામો મળ્યો તો કર્યા કરે. હે કાંઠો ભાઈ, એ એવો છો.
જોરદાર છે. બાગ પણ જોવા જેવું છે, બહુ વિશાળ છે. આ બાળકોનો પ્રવાસ અહીંયા આવેલો છે, બાળકો પણ અહીંયા આવેલા છે પ્રવાસમાં. હું ને હવે ઘડીક આરામ કરવો ને. આ વિદેશી કાચીડા જુઓ, વિદેશી કાચીડા. આ કાચબા આપણા દેશી કાચબા પાણીના. આ પ્રાણી સંગ્રહાલયની અંદર જોવા આજે જળસર પ્રાણીઓ છે, જીવ નાના નાના, એને માટેનું અહીંયા આવ્યું છે.
જોયું જોયું, પોઝ આપે જોયું.
ઓહ,
બે જવાન છે, ઓલી નથી, બે જવાન છે.
કાંટા હોય છે.
આ ઓલી ઓલી નથી આવતી, ઓલી
ઓલી છે ફાવડી,
આવડી શેઠાડા.
શેઢાડા છે, શેઢાડી શેઢાડી બે બેઠી છે જો બે.
હેઠાડા છે, હેઠાડા. બે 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 બેઠા.